હેલો એવરીવન, તો welcome કરું છું એક નવા વિડીયોની સાથે. આજનો વીડિયો ખૂબ જ મહત્ત્વનો છે અને આજના વિડીયોમાં ખાલી વાતો કરવાની છે અને સમજવાનું છે. ટોપિક ખૂબ જ મસ્ત મજેદાર છે. સાંભળીને આપણને ઈચ્છા થઈ જાય કે જાણવાની વધારે ઈચ્છા થઈ જાય કે હજુ થોડો જાણીએ, હજુ વધારે થોડું જાણીએ. તો આજના ટોપિકની વાત કરીએ તો આજનો ટોપિક છે કે forensic science. Forensic science એટલે શું, તેના ઉપયોગો શું છે, તેનો પરિચય લેવાનો છે, તેનો ઇતિહાસ જાણવાનો છે, હાલ કેવી રીતે યુઝ કરી શકાય છે તેનું એ જોવાનું છે. forensic science વિશે ઘણા લોકો જાણતા જ હશે અને અહીંયા આ ટોપિક ના કહી શકાય, chemistry માં એક નવો વિષય ભણાવીએ એવું કહી શકાય, કારણ કે forensic science એક આખો કોર્સ આવે છે કરવા માટે, કે જેમ બોટની છે, ફિઝિક્સ છે, chemistry chemistry છે, મેથેમેટિક્સ છે, એવી રીતે forensic science પણ એક વિષય છે. તો અહીંયા એક ટોપિકની વાત નહીં પણ એક આખા વિષયનો આપણે ઓવરવ્યૂ લેવાનું છે. ફોરેન્સિક સાયન્સનો સિલેબસ આપણે તમે જોઈ શકો છો અહીંયા. હવે ચર્ચા કરીએ. સીઆઈડી જોનારા લોકોને આ વીડિયો ખૂબ જ સારી રીતે પસંદ આવી શકે છે અને સમજણ પણ સારી પડી શકે છે. તો આગળ વધીએ કે forensic science શું છે અને તેનો પરિચય લઈએ. forensic science forensic science એ વિજ્ઞાનની એવી શાખા છે કે જે કાનૂન દ્રષ્ટિએ અપરાધના પુરાવાનું નિરીક્ષણ, વિશ્લેષણ અને રજૂઆત કરતી હોય છે. અને આ વિજ્ઞાન ન્યાયાલયોમાં પુરાવા પુરવાર કરવા માટે આ વિજ્ઞાનનો ઉપયોગ કરવામાં આવે છે. કોઈપણ પુરાવો આપણે ન્યાયાલયમાં આપણે પુરવાર કરવો હોય ત્યારે આ સાયન્સની હેલ્પ કરવા હેલ્પ લેવામાં આવે છે. શબ્દ જોઈ લઈએ કે ફોરેન્સિક સાયન્સનો શબ્દ તો લેટિન શબ્દ છે અને ફોરે ફોરેન્સિસમાંથી ઉદ્ભવ્યો છે અને જેનો અર્થ થાય છે પબ્લિક અથવા જાહેર ચર્ચા માટે. હવે આના ફોરેન્સિક સાયન્સના મુખ્ય હેતુ શું છે એ જાણીએ આપણે. તો મુખ્ય હેતુ છે કે અપરાધના સ્થાને એકઠા થયેલા પુરવાનું પુરાવાનું વિશ્લેષણ કરવું, કે કયા કયા પુરાવા આપણને મળે છે એ. અપરાધના ઘટનાક્રમને પુનઃ સ્થાપિત કરવું, કે કેવી રીતે આ અપરાધ થયો હશે, ગમે તે ગુનો થયો હશે તો એ કેવા ક્રમમાં થયો હશે, પહેલાં શું કર્યું હશે એ. શંકાસ્પદ વ્યક્તિઓની ઓળખ કરવામાં મદદ. ન્યાયાલયમાં વૈજ્ઞાનિક રીતે સમર્થિત પુરાવા રજૂ કરો. એવું નહીં કે હવામાં વાતો કરી દીધી કે આવું હશે તો આવું થયું હશે. પુરાવા સાથે વૈજ્ઞાનિક રીતે આપણે સાબિત કરીએ કે આ આ જ થયું છે. અને બિક બિનપક્ષપાતી અને ખરા નિર્ણયો માટે તથ્ય આધારિત માહિતી પૂરી પાડવા. forensic science આ ગમે તે ગુનાને સાબિત કરવા, પુરવાર કરવા અને તેનું ડિટેલ એનાલિસિસ કરવા માટે અને સાચો નિર્ણય આવે એવી રીતે ઓળખવા માટે આ વિજ્ઞાનનો સહારો લેવામાં આવે છે. હવે વાત કરીએ કે ફોરેન્સિક સાયન્સની મુખ્ય શાખાઓ કેટલી છે. ગુનાઓ તો ઘણા પ્રકારના છે, તો એના પ્રમાણે ફોરેન્સિક સાયન્સની શાખાઓ પણ ઘણી બધી છે. ફોરેન્સિક બાયોલોજી તો ડીએનએ, લોહી, વાળ, ત્વચા, સેમિનલ ફ્લુઇડ વગેરેનું વિશ્લેષણ કરવાનું આવે જે ગુનામાં, તેના માટે જે શાખા વપરાય ફોરેન્સિક બાયો ફોરેન્સિક સાયન્સની, તો એને ફોરેન્સિક બાયોલોજી કહેવાય, બરાબર. forensic chemistry દવાઓ, ઝેર, વિસ્ફોટકો, નશીલા પદાર્થોનું રાસાયણિક પરીક્ષણ કરવાનું હોય ત્યારે ફોરેન્સિક chemistry. ફોરેન્સિક પેથોલોજી, મૃત્યુનું કારણ, સમય અને ઈજાઓનું વિશ્લેષણ, મતલબ પોસ્ટમોર્ટમ કરવાનું આવે ત્યારે પેથોલોજી કામમાં આવે, ફોરેન્સિક પેથોલોજી. અહીંયાથી એમસીક્યુ સ્વરૂપમાં આવા જ ક્વેશ્ચન પૂછાય છે કે આ ફોરેન્સિક પેથોલોજીમાં કયા પ્રકારનું કયા પ્રકારના ગુનાઓનું વર્ણન કરી શકાય, બરાબર? એટલે સહેલો ટોપિક, સહેલા જ પ્રશ્નો આવે છે આ આ ચેપ્ટરમાંથી, પરંતુ શબ્દો એવા હોય છે કે આપણને ખ્યાલ ના હોય તો આપણે એનો જવાબ આપી શકીએ નહીં. તો ધ્યાનથી સાંભળજો કયા કયા કેટલા શબ્દો છે, અલગ અલગ પ્રકારના બધા શબ્દો આવેલા છે. અહીંયા શબ્દોનો જ ખેલ છે આ ચેપ્ટરમાં, બાકી સહેલું ચેપ્ટર છે અને સારા માર્ક્સવાળું ચેપ્ટર છે. બીજો પ્રકાર જોઈએ બેલિસ્ટિક્સ. બેલિસ્ટિક્સ એટલે કે હથિયારોથી થયેલા ઘાવ અને ગોળીનું વિશ્લેષણ. કોઈને જો ગોળી મારીને હત્યા કરી હોય અથવા હથિયાર મારીને, તો બેલિસ્ટિક્સ શાખાનો ઉપયોગ કરવામાં આવે. ટોક્સિકોલોજી. ટોક્સિકોલોજી એટલે કોઈને ઝેર આપીને માર્યું હોય અથવા એવું કોઈ ઈજા હોય કે ઝેર જેમાં ઝેર સામેલ થયું હોય, તો એના માટે ઝેરી પદાર્થોના વિશ્લેષણ માટે ટોક્સિકોલોજી. ડિજિટલ ફોરેન્સિક્સ, ઓનલાઈન કોઈ મિસયુઝ થયો હોય તો એના માટે ડિજિટલ ફોરેન્સિક્સનો ઉપયોગ થાય છે, જેમાં કમ્પ્યુટર, મોબાઈલ, ઈમેલ એના ડેટાની તપાસ કરવામાં આવે છે. ફોરેન્સિક ઓડિયોલોજી. ઓડિયોલોજી એટલે અવાજની ઓળખ, ટેલિફોન રેકોર્ડિંગનું વિશ્લેષણ. ફિંગરપ્રિન્ટ એનાલિસિસ, ફિંગરપ્રિન્ટ એનાલિસિસ દ્વારા પણ આપણે ઓળખી શકીએ. અથરશીપ એનાલિસિસ. અથરશીપ એનાલિસિસમાં કેવું હોય કે દસ્તાવેજ, હસ્તલેખ અને સિગ્નેચર એની ચકાસણી કરવામાં આવે કે કોઈ પણ જે પુરાવો બતાવે છે એ સાચો છે કે ખોટો છે, ઘરે તો પ્રિન્ટ કરીને નથી બતાવી દીધો ને, અને કોઈની સિગ્નેચર કરી છે તો એની સાચી સિગ્નેચર છે કે નહીં, કે બનાવવામાં આવી છે સિગ્નેચર, છાપવામાં આવી છે, એ બધાનું વિશ્લેષણ કરવા માટે અથોરશીપ એનાલિસિસ કરવામાં આવે. હવે આ forensic science અને કાયદો, મતલબ આનો રોલ શું છે કાયદામાં એ આપણે જાણીએ. તો ફોરેન્સિક સાયન્સથી જે વિશ્લેષણ કરીને જે માહિતી મળી હોય તે આપણે ન્યાયાલયમાં મતલબ કોર્ટમાં રજૂ કરવાની આવે અને એ એના ઉપરથી આરોપી નિર્દોષ છે કે દોષિત છે તે નક્કી કરવામાં આવે. એમાં ડીએનએ ટેસ્ટ, હથિયારના નિશાન, blood grouping, toxic patho pathology report, અવાજ અથવા વિડીયોના પુરાવા, આ બધું જ નિષ્ણાત દ્વારા વ્યવસ્થિત રીતે રજૂ કરવામાં આવે. એ ફોરેન્સિક સાયન્ટિસ્ટની ભૂમિકા, મતલબ કે જે આમાં સાયન્ટિસ્ટ હોય તે તે તેને શું કરવાનું. સીઆઈડી તો મોસ્ટ ઓફ બધા લોકોએ જોયેલું છે. તો એમાં એક પેલા ડૉક્ટર બતાવે છે ચશ્માવાળા, મને નામ કંઈ યાદ નથી આવતું. એ જ્યારે પણ કોઈ ગુનાહિત સ્થળ ઉપર જાય ત્યારે પેલા બ્રશને એનાથી ઝીણવટ ભર્યા બહુ જ થોડા પ્રમાણમાં કંઈક નમૂનો એકઠો કરતા હોય છે અને પછી તેને લેબમાં લઈ જાય અને પછી વિશ્લેષણ કરતા હોય. કયા કયા કામ કરે છે તો અપરાધ અપરાધ સ્થળેથી પુરાવા એકત્રિત કરે છે, પુરાવાનું વૈજ્ઞાનિક પરીક્ષણ કરે, નિષ્કર્ષ ઉપર પહોંચે કે શું થયું હશે, કેવી રીતે હત્યા થઈ હશે અથવા શું છે આ કેસમાં એ રિપોર્ટ તૈયાર કરે છે અને કોર્ટમાં સાક્ષી તરીકે હાજર રહી પુરાવા સમજાવે છે. હવે પરિચય લઈ લીધો, હવે એની વ્યાખ્યાઓ સમજીએ. એના જ વાતો કરવાની છે આ ચેપ્ટરમાં. ફોરેન્સિક સાયન્સની વ્યાખ્યા જોઈ લઈએ આપણે કે એવું વિજ્ઞાન છે કે જેમાં વિવિધ વૈજ્ઞાનિક પદ્ધતિઓ અને સિદ્ધાંતોને ઉપયોગ કરીને કાનૂની મુદ્દાને ઉકેલવા માટે તપાસ કરવામાં આવે છે. વ્યાખ્યા: forensic science એ વિજ્ઞાનની શાખા છે કે જે કાનૂની પ્રશ્નોના નિરાકરણ માટે ભૌતિક પુરાવાનું વૈજ્ઞાનિક પરીક્ષણ અને વિશ્લેષણમાં નિષ્ણાત હોય. અને આ વિજ્ઞાનનો મુખ્ય હેતુ એ છે કે અપરાધોના પુરાવાનો વિજ્ઞાનના આધારે ચકાસી સાચો આરોપી શોધવો અને નિર્દોષને રિહા કરવો. ફોરેન્સિક સાયન્સનો અવકાશ, અવકાશ એટલે કે આગળ સ્કોપ શું છે, તો ખૂબ જ વ્યાપક સ્કોપ છે, કારણ કે ગુનાઓ કદી બંધ થવાના નથી અને ગુનાઓ ઉપરથી એડવાન્સ એડવાન્સ થતા જાય છે, તો આપણને ફોરેન્સિક સાયન્સમાં વધારે એડવાન્સ પદ્ધતિઓનો ઉપયોગ કરીને શોધવો એ જરૂરી છે. એટલે આ સાયન્સ ખૂબ જ જરૂરી છે લીગલ કેસમાં અને આપણા સામાજિક જીવનમાં પણ આ ઉપયોગી જ છે. તો ફોરેન્સિક સાયન્સનો અવકાશ ખૂબ જ વ્યાપક છે અને અપરાધ શાસ્ત્ર શાસ્ત્ર ઉપરાંત નાગરિકના મુદ્દાઓ, નકલી દસ્તાવેજોની તપાસ, આતંકવાદ, નશીલા પદાર્થો અને ડિજિટલ ગુનાઓને ગુનાઓ, ન્યાયાલયમાં સાક્ષી વગેરે વગેરે સુધી વિસ્તરેલું છે. કારણ કે ન્યાયાલયમાં કોઈ જે સાક્ષી છે તે સાચું બોલે છે કે શું કરે છે એ પણ આપણે આ ફોરેન્સિક સાયન્સની હેલ્પથી શોધી શકીએ. હવે વાત કરીએ કે ફોરેન્સિક સાયન્સનો ઇતિહાસ શું છે. મતલબ ઇતિહાસમાં પણ લોકો શું ફોરેન્સિક સાયન્સને માનતા હતા અથવા સાયન્સનો ઉપયોગ કરતા હતા, તો કઈ રીતે એ જોઈ લઈએ. તો ફોરેન્સિક સાયન્સનો ઇતિહાસ પુરાતન કાળથી શરૂ થાય છે, જ્યાં લોકો કાનૂની નિર્ણય માટે ફક્ત તર્ક અને સાક્ષીઓ ઉપર આધાર રાખતા હતા. પહેલાં તો આવું કોઈ એવું નહોતું કે કોઈ પુરાવાને મેળવવું અને પછી તેની ડિટેલ એનાલિસિસ કરવું, એવા સાધનો પણ વિકસિત નહોતા. એટલા માટે ખાલી તર્ક અને સાક્ષી ઉપર આધાર રાખતા હતા. પરંતુ સમય સાથે વૈજ્ઞાનિક પદ્ધતિઓનો ઉપયોગ વધ્યો અને આપણે આ ફોરેન્સિક સાયન્સનો ઉપયોગ આપણે બહોળા પ્રમાણમાં હાલ કરી રહ્યા છીએ. હવે મુખ્ય ઐતિહાસિક ઘટનાઓ ફોરેન્સિક સાયન્સની કઈ કઈ છે તો એ જોઈ લઈએ એકવાર. તો અહીંયા વર્ષ અને સમયગાળો લખ્યો છે અને અહીંયા ઘટના લખી છે. તો પહેલું છે કે ચીનમાં સૌ પ્રથમવાર ફિંગરપ્રિન્ટનો ઉપયોગ દસ્તાવેજની ચકાસણી માટે થયો હતો. પછી ફરીથી ચીનમાં સી ડુઆનયુંગ નામનું પુસ્તક લખાયું, જે એશિયામાં જે એશિયાઈ ફોરેન્સિક સાહિત્યનો આરંભ. સાહિત્ય સાહિત્ય કોઈ લખાયું હોય સૌથી પહેલું તો આ પુસ્તક, બરાબર. પ્રથમ વખત દસ્તાવેજોની અસલિયતની ચકાસવા માટે હેન્ડરાઇટિંગનું વિશ્લેષણ, કે ભાઈ લખાણ લખ્યું છે એ સાચું છે ખોટું. ઇંગ્લેન્ડમાં હત્યાના કેસમાં છુરીના ટુકડા સાથે પુરાવાનો ઉપયોગ થયો હતો. ઝેરી પદાર્થ આર્સેનિકની ઓળખ માટે માર્સ ટેસ્ટ વિકસાવવામાં આવ્યો હતો. સર ફ્રાન્સિસ ગલ્ટને ફિંગરપ્રિન્ટ્સને વ્યક્તિગત ઓળખ માટે સુપ્રસિદ્ધ બનાવ્યા હતા. પછી ઓગણીસો એકમાં લંડનમાં સ્કોટલેન્ડ યાર્ડ એ ફિંગરપ્રિન્ટ વિભાગ શરૂ કર્યો. પછી ઓગણીસો ત્રેપનમાં ડીએનએની ડબલ હેલિક્સ રચના શોધાઈ, કે જે પછી ડીએનએ ફોરેન્સિક્સનો આરંભ થયો. પછી ઓગણીસો છ્યાસીમાં હાલ હાલનું જોઈએ તો બ્રિટનમાં પ્રથમ વખત ડીએનએ પ્રોફાઇલનો ઉપયોગ થયો. આ કેસનું નામ પણ આપેલું છે. ફોરેન્સિક સાયન્સનો વિકાસ. હવે જોઈએ કે ફોરેન્સિક સાયન્સનો વિકાસ કયા કેટલા પ્રમાણમાં થયો છે. તો પહેલાંના પ્રમાણમાં તો ખાલી ડી ડીએનએ જ્યાં સુધી શોધાયો નહોતો ત્યાં સુધી હેન્ડરાઇટિંગ, ફિંગરપ્રિન્ટની જ વાત થતી હતી. પછી ડીએનએ ફિંગરપ્રિન્ટ આવી. હવે આગળ શું, આગળ અત્યારે હાલ એઆઈનો જમાનો ચાલી રહ્યો છે, તો એ પ્રમાણે આપણે આગળ જોઈએ.
તો વિજ્ઞાન અને ટેકનોલોજી સાથે forensic science પણ સતત વિકસતું રહ્યું છે અને આજે તે artificial intelligence, A I, nano technology અને ઓટોમેશનથી સંશોધન કરી શકે છે. તો વિકાસની પદ્ધતિઓમાં જોઈએ તો પહેલાં જ હતી કે ડીએનએ ફિંગરપ્રિન્ટિંગ, તો અત્યંત ચોક્કસ ઓળખ થતી. તો ડીએનએ ઉપરથી આપણે આખું શંકાસ્પદ વ્યક્તિઓના ડીએનએ મેચ કરીને આખું આપણે શોધી શકીએ અને ડીએનએ ક્યારેય ખોટું પડતું નથી, જૂઠું બોલતું નથી, બરાબર. પછી એફએસએલ, forensic science લેબની સ્થાપના, તો દરેક રાજ્યમાં ફોરેન્સિક લેબ છે, આપણે ગાંધીનગર છે. ડિજિટલ ફોરેન્સિક્સ એટલે સાયબર ગુનાઓ માટે જે ફોરેન્સિક વાપરીએ. પછી three D crime scene analysis એટલે ઘટના સ્થળનું વર્ચ્યુઅલ પુનર્નિર્માણ. અત્યારે તો એવું કહી શકાય, જેમ આર્કિટેક્ચર પહેલાં જે ઘરનું મોડલ બનાવી કાઢે, એવી રીતે આપણે થ્રીડીમાં પણ આ વિચારી શકીએ કે ઘટના સ્થળે એકચ્યુઅલીમાં થયું શું હશે. પછી જે બાયોસેન્સર અને નેનો ફોરેન્સિક્સ, એ ત્વરિત ઝડપી પરીક્ષણ માટે. ફોરેન્સિક ઓડિયોલોજી અને વિડીયો એનાલિસિસ, અવાજ અને ચહેરાની ઓળખ માટે. ડીએનએ ડેટાબેઝ, તો વિશ્વ સ્તરે ક્રિમિનલ્સના રેકોર્ડ. ફોરેન્સિક સાયન્સનું હાલનું મહત્ત્વ, હાલમાં ક્યાં ક્યાં ઉપયોગી છે એ જોઈ લઈએ. તો જ્યાં ગુનાઓ વધુ ટેકનિકલ અને ચતુર બન્યા, કારણ કે જે જેમ જેમ આગળ વધતા ગયા તેમ આપણને ખબર છે કે અપડેટ આવતું રહ્યું, એ ચોરી કરનારમાં હોય અથવા ગુનાહિત કાર્ય કરનાર વ્યક્તિમાં હોય, તે પણ આગળ વધતા જાય. તો એના માટે આ ફોરેન્સિક એક એવું સાધન છે કે જે ન્યાય વ્યવસ્થાને ખરા દિશામાં દોરી શકે. આપણે જાતે એવું ના કહી શકીએ કે આવું જ થયું છે, કારણ કે અત્યારે જે આરોપીઓ છે એ પણ થોડા ઇન્ટેલિજન્સ, મતલબ માસ્ટર માઇન્ડ થઈ ગયા કહેવાય. શું કરી શકે? તો આતંકવાદી હુમલાની તપાસ, જેમ કે પુલવામા કેસ હતો એ, ડ્રગ ટ્રાફિક કેસ, આપઘાત હત્યા વચ્ચેનો ફરક, સાયબર ક્રાઇમ અને ફાઇન ફાઇનાન્શિયલ ફ્રોડ, તેની ઓળખ કરવા માટે ફોરેન્સિક સાયન્સનો ઉપયોગ કરીએ છીએ. ભારત અને forensic science, ભારતમાં કઈ કઈ જગ્યાએ forensic science forensic science માટે શું વિકસાવ્યું છે તે જરા જોઈ લઈએ. ભારતમાં હાલ સીએફએસએલ એટલે Central Forensic Forensic Science Laboratory અને દરેક રાજ્યમાં State F S L, Forensic Science Laboratory કાર્યરત છે. મુખ્ય ફોરેન્સિક ફોરેન્સિક સંસ્થાઓમાં નામ જોઈ લઈએ તો સીએફએસએલ હૈદરાબાદ, દિલ્હી, કોલકાતા અને ભોપાલમાં છે. તેમજ ગુજરાત સ્ટેટ એફએસએલ આપણે ગાંધીનગર કહ્યું એ, પછી એક ન્યૂ દિલ્હીમાં પણ આવેલી છે. હવે જે આપણે આ જે chemistry ના ટોપિક ભણીએ છીએ એક પછી એક, ત્રીસ ટોપિકો મેં ડિટેલ એનાલિસિસ કર્યું હતું સિલેબસનું, જેને મતલબ એનો વિડીયો પણ બનાવ્યો છે. એમાં જે લાસ્ટ ટોપિક હતો એમાં એવું લખ્યું હતું કે ઉપરના જે ટોપિક છે તેનું અત્યારે હાલ વર્તમાન પ્રવાહમાં શું કોઈ ન્યૂઝ આવી, વર્તમાન પ્રવાહમાં તેનામાં શું વિકાસ થયો તેનું પણ પૂછાવાનું છે. તો એના માટે કરંટ અફેર કરવું એ ખૂબ જરૂરી છે. કરંટ અફેરમાં આપણે સાયન્સ અને ટેકનોલોજી વિભાગ પણ કરીએ કરંટ અફેરનો અને એમાં આ બધું આવી જાય. તો એમાં આ અહીંયા હાલ જે આ ભવિષ્ય અને નવી દિશાઓ છે, ફ્યુચર ઓફ forensic science, એ પણ એક આપણે એ ટોપિક એ ટોપિકનો આ ભાગ કહી શકીએ, બરાબર? તો એઆઈ આધારિત ક્રાઇમ એનાલિસિસ સિસ્ટમ બનાવવાનો વિચાર છે, મતલબ ભવિષ્યમાં આ આનું પ્લાનિંગ છે. ડીએનએ ફિનોટાઇપ, માત્ર ડીએનએ દ્વારા ચહેરાની રચના કરવી, કે ડીએનએ ડીએનએ મેચ નહીં કરવાનું પણ ડીએનએથી જ ચહેરો બની જાય એવું. રોબોટિક ક્રાઇમ સીન એનાલાઇઝર, એટલે કે રોબોટિક રોબોટ આપણો આખું સીન વિચારી શકે કે શું થયું છે. Real time surveillance forensics, cross border digital forensic collaboration. આ આપણે ભવિષ્યની નવી દિશાઓ જોઈ છે, forensic સાયન્સનું આગળ શું ભવિષ્ય છે. ફોરેન્સિક સાયન્સમાં વપરાતા મુખ્ય શબ્દોનો પરિચય. કયા કયા શબ્દો વપરાય છે? અહીંયા શબ્દોનો જ ખેલ છે, બાકી આ વાતો કરીએ એવું જ ચેપ્ટર છે, પણ સમજવા જેવું છે અને આ એક કોર્સ કરવા જેવું પણ કહી શકાય. તો ફોરેન્સિક સાયન્સમાં વપરાતા મુખ્ય શબ્દોનો પરિચય જોઈ લઈએ તો પુરાવો, એવિડન્સ, એટલે કોઈ ઘટના સ્થળ અથવા અપરાધના સ્થાનના સાક્ષી તરીકે મળતી કોઈ માહિતી અથવા વસ્તુને પુરાવો કહે છે, બરાબર? અપરાધ સ્થળ એટલે જ્યાં અપરાધ થયો હોય તે સ્થળ, બરાબર? ડીએનએ મનુષ્યનું ગુણવત્તા નક્કી કરતું, મતલબ આખું ડીએનએ એટલે આખી કોપી જ આખા મનુષ્યની. ફિંગરપ્રિન્ટ અંગૂઠા કે આંગળીની નિશાન વ્યક્તિગત ઓળખ માટે, બરાબર? ટોક્સિન એટલે કોઈ ઝેરી પદાર્થ જે શરીરને નુકસાન કરતું હોય એવું. પોસ્ટમોર્ટમ મૃત્યુ પછીનું શરીર પરીક્ષા. બેલિસ્ટિક્સ ગોળી કે હથિયારના ગતિવિજ્ઞાન અને અસરનો અભ્યાસ. ફોરેન્સિક કાનૂની બાબત માટે ઉપયોગ, વિજ્ઞાનનો ઉપયોગ. ટ્રેસ એવિડન્સ એટલે અત્યંત ખૂબ જ નાનામાં નાનો, ખૂબ જ થોડા પ્રમાણમાં મળેલો પુરાવો, જેમ કે વાળ મળ્યો હોય, ધૂળ હોય, થોડી ફાઇબર હોય. લેબોરેટરી એનાલિસિસ પરીક્ષા શાળામાં થયેલ વિજ્ઞાન આધારિત વિશ્લેષણ. સેમ્પલ પરીક્ષણ માટે લીધેલો નમૂનો, જેમ કે લોહી અથવા વાળ જે લીધું એ. ટોક્સોલોજી રિપોર્ટ શરીરમાં હાજર ઝેરી પદાર્થોની વિગત આપતો રિપોર્ટ. સ્ટ્રિએશન માર્ક્સ ગોળી પર આવેલા હથિયારના રેખીય નિશાન. ડિજિટલ પુરાવા કમ્પ્યુટર, મોબાઈલ, ઈમેલ, ચેટ વગેરેમાંથી મળતી માહિતી. હવે જે આપણે ફોરેન્સિક સાયન્સની વિવિધ શાખાઓ જોઈ, એમાં એક શાખા આ છે કે ઓડિયોલોજી, એવી શાખા કે જે ધ્વનિ, અવાજ, બોલી અને ઓડિયોના પુરાવાનું વિશ્લેષણ કરે, એનાલિસિસ કરે. તો એનાલિસિસ કેવી રીતે કરવાનું? તો અવાજ અવાજની ઓળખ કરવાની. આશંકિત આરોપીનો અવાજ કેવી રીતે કરે છે, ઓડિયો ક્લિપમાં જે અવાજ છે તે એક સરખો છે કે નહીં એ. બોલી વિશ્લેષણ એટલે કે ભાષા, એની ભાષા કેવી એ બોલ્યો, ભાષા કેવી બોલે છે, એનું ઉચ્ચારણ કેવી રીતે કરે છે, એનો ટોન કેવો છે, એની ગતિ કેવી છે, ઝડપી બોલે છે, ધીમું બોલે છે, ડરી ગયેલી અવસ્થામાં બોલે છે, કોન્ફિડન્સથી બોલે છે, બરાબર? પછી આ ખાસ કે ઓડિયો એડિટિંગ અને મેનિપ્યુલેશન શોધવું કે શું રેકોર્ડ કરેલો ઓડિયો સાથે ફેરફાર થયેલો છે, કે એ જાતે બોલ્યો છે કે કોઈ બીજાએ એનો અવાજ કાઢીને બોલ્યો છે અને આ ઓડિયો સાથે છેડછાડ થઈ છે કે ઓડિયો એડિટ કરી નાખ્યો છે, તો એ પણ.
આ પદ્ધતિમાં જે સાધનો વપરાય એમાં સ્પેક્ટ્રોગ્રાફ, વોઇસ કમ્પેરિઝન સોફ્ટવેર અને એકોસ્ટિક એનાલાઇઝર્સ, આ બધા સાધનોનો ઉપયોગ થાય છે. ક્યાં આનો ઉપયોગ કરી શકાય? તો ધમકીભર્યા ફોન કોલની તપાસ, કિડનેપિંગ કેસમાં અવાજની ઓળખ કરવા માટે, ઓડિયો પુરાવાની અસલિયત ચકાસવી કે જે બોલે છે આરોપી અથવા જે કોઈ બી એ સાચું બોલે છે, કોઈના દબાણમાં બોલે છે, ઓડિયો એડિટ તો નથી કરેલો એ, કોર્ટમાં અવાજ આધારિત ઓળખ માટે, બરાબર. હવે વાત કરીએ કે ફોરેન્સિક સેરોલોજી શું છે. સેરોલોજી એટલે શરીરમાં મળતા પદાર્થ, જૈવિક પ્રવાહી જે પણ છે શરીરનું એ. તો ફોરેન્સિક સેરોલોજીમાં જોઈએ તો જૈવિક પ્રવાહી, આ ગૂગલ ટ્રાન્સલેટનું જોઈ લેજો, જેમ કે લોહી, શુક્રદ્રવ્ય, લાળ, મૂત્ર વગેરેના શારીરિક અને રાસાયણિક વિશ્લેષણ પર આધારિત છે કે જે ઘટના સ્થળે આપણને મળે, અપરાધના સ્થળે. એમાં શું ચેક કરવાનું હોય કે લોહી છે કે બીજું પ્રવાહી છે, માણસનું છે કે પ્રાણીનું છે, કોના શરીરમાંથી આવ્યું છે, અને શુક્રદ્રવ્ય છે કે લાળ છે. અને જે આ પદાર્થ જે પ્રવાહી મળે તેને ચેક કરવા માટે અલગ અલગ પ્રકારના ટેસ્ટ છે કે લોહી માટે આ ટેસ્ટ આપેલો છે, શુક્રદ્રવ્ય માટે આ test, acid phosphate test, luminol test અદૃશ્ય લોહી માટે શોધવા માટે કે આપણને દેખાય ના જગ્યાએ, ડીએનએ એક્સટ્રેક્શન પણ ઉપયોગી છે. ક્યાં ઉપયોગ કરાય? કે બળાત્કારનો કેસ હોય, હત્યા દરમિયાન લોહી કોનું છે તે નિર્ધારણ કરવા માટે, મૃતદેહ સાથે સંકળાયેલા પુરાવા માટે. હવે G S R, gun shot residue analysis. હવે આ શું છે? જીએસઆર એટલે ગન શોટ રેસિડ્યુ. આ શું છે કે નાના નાના પાવડર અથવા ધૂળના અણુઓ છે કે જે ગોળી ફાયર કર્યા પછી વ્યક્તિના હાથ, કપડાં અથવા આજુબાજુની સપાટી ઉપર રહી જાય. આના ઉપરથી શું શોધી શકાય કે શું આ વ્યક્તિએ તાજેતરમાં એટલે હમણાં જ ગોળી ચલાવી છે? જીએસઆર કેવા પ્રકારના છે કે લેડ છે, બેરિયમ છે કે એન્ટીમની છે, કયા પ્રકારનું હથિયાર વપરાયું છે, આમ એની શોધ કરી શકાય. કેવી રીતે પરીક્ષણ થાય છે? તો સ્કેનિંગ ઇલેક્ટ્રોન માઇક્રોસ્કોપથી જોઈ શકાય. એનર્જી ડિસ્પર્સિવ એક્સરે એનાલિસિસ કરીને આપણે જીએસઆરના કણોનું માઇક્રો લેવલે વિશ્લેષણ કરી શકીએ છીએ. તેમજ એટોમિક એબ્ઝોર્પ્શન સ્પેક્ટ્રોસ્કોપી દ્વારા પણ પરીક્ષણ કરી શકાય છે. આનો ઉપયોગ શું? તો ફાયરિંગના કેસમાં આરોપીની સંડોવણી નક્કી કરવા માટે, આત્મહત્યા છે કે હત્યા છે, શું શસ્ત્ર ચલાવનારા હાથમાં જ જીએસઆર છે, એના ઉપરથી આપણે નક્કી કરી શકીએ. પોલીસ એન્કાઉન્ટર કેસોની તપાસ. હવે એક નવી વાત કરીએ, A F S I, Association of Forensic Science Institutes. તો આ શું છે? તો એક ભારતીય સંગઠન છે કે જેનો મુખ્ય હેતુ છે કે ફોરેન્સિક સાયન્સના વિજ્ઞાનના વિવિધ સંસ્થાઓ વચ્ચે સહકાર, વિકાસ અને ગુણવત્તા સુનિશ્ચિત કરવી. ફૂલ ફોર્મ પર તૈયાર કરવા યાદ કદાચ આવી શકે છે. આના મુખ્ય ઉદ્દેશો શું છે? તો ફોરેન્સિક વિજ્ઞાનના ક્ષેત્રે પ્રશિક્ષણ, સંશોધન અને વિકાસને પ્રોત્સાહન આપવું, ફોરેન્સિક લેબોરેટરીઓ વચ્ચે સમન્વય સાધવો, ગુણવત્તાયુક્ત સેવાઓ માટે ધોરણો વિકસાવવાનું કાર્ય કરવું, અનુભવી અને નવા વૈજ્ઞાનિકો માટે પ્લેટફોર્મ પૂરું પાડવું. આની સાથે કોણ કોણ જોડાય છે? તો ફોરેન્સિક વૈજ્ઞાનિકો, પોસ્ટમોર્ટમના નિષ્ણાતો, કાયદાના અધિકારીઓ અને પોલીસ વિભાગના કર્મચારીઓ. હવે આ ફોરેન્સિક સાયન્સમાં એક શબ્દ વપરાય છે કે રિગોરસ મોર્ટિસ. રિગોરસ મોર્ટિસ એટલે શું?
તો રિગોરસ મોર્ટિસ એટલે મૃત્યુ પછીની કઠોરતા. તો રિગોરસ મોર્ટિસ એક શારીરિક પ્રક્રિયા છે કે જેમાં મૃત્યુ પછી શરીરની માંસપેશીઓ હળવે હળવે કઠોર અને સખત થવા લાગે છે. તો જ્યારે વ્યક્તિનું મોત થાય ત્યારે શરીરમાં એટીપીનું ઉત્પાદન ઉત્પાદન થવું બંધ થઈ જાય ઉત્પન્ન થવું બંધ થઈ જાય છે, જેથી માંસપેશીઓ શિથિલ અથવા થવા ઉપરાંત પછી તંગ થવા લાગે છે. તંગ થવા લાગે છે એટલે સ્ટ્રેસ અનુભવે છે કે તે કોન્ટ્રેક્શન, સંકોચન અને શિથિલન, સંકોચન, શિથિલન આવું ચાલતું જ રહે છે. પરંતુ જ્યારે એટીપી મળતી નથી ત્યારે તે પહેલાં કઠોર બની જાય છે. તો આ જે સ્ટ્રેસ અનુભવે છે પેશીઓ, તો એને રિગોરસ મોર્ટિસ કહેવામાં આવે છે. આનો સમયગાળો તમે ખાસ જોજો. શરૂઆત જ્યારે મૃત્યુ થઈ જાય અને ત્રણ ચાર કલાક પછી શું થાય? તો માંસપેશીઓ ધીરે ધીરે કડક થવા લાગે, પછી સંપૂર્ણ રિગોર મોર્ટિસ થાય કે બારથી ચોવીસ કલાક થઈ જાય મૃત્યુ પછી, ત્યારે આખું શરીર કઠોર થઈ જાય. અને જ્યારે છત્રીસથી અડતાલીસ કલાક વીતી વીતી જાય ત્યારે માંસપેશીઓ ફરીથી શિથિલ થવા લાગે છે અને પછી ડીકમ્પોઝિશન ચાલુ થઈ જાય. તો આ રિગોરસ મોર્ટિસનો શું ઉપયોગ છે? મતલબ રિગોરસ મોર્ટિસ તો એક ટર્મ છે કે એક શબ્દ છે કે એનો અર્થ સમજાવી દીધો. હવે એના ઉપરથી શું નક્કી થાય છે કે મૃત્યુનો અંદાજિત સમય નક્કી કરવા માટે, શરીરની સ્થિતિ મૃત્યુ સમયે કેવી હતી તે જાણવા માટે અને કોર્ટમાં પુરાવા તરીકે ઉપયોગ થતો હોય છે. એક બીજી ટર્મ આપણે જોઈ લઈએ કે બાયોલોજિકલ એવિડન્સ. બાયોલોજિકલ એવિડન્સ એટલે કે જૈવિક પુરાવા. જૈવિક પુરાવા શું છે કે જૈવિક પદાર્થ અથવા શરીરમાંથી મળતા હોય એવા નમૂનાઓ. જોઈ શકો છો, લોહી, લાળ, વાળ, ત્વચા અથવા કોષો, નખ, શુક્રદ્રવ્ય, મૂત્ર, હાડકાં, દાંત, ડીએનએ, આ બધા બાયોલોજિકલ એવિડન્સ છે. આ બધા જે મળતા પુરાવા છે તેનું તપાસ અને વિશ્લેષણ, એનાલિસિસ મેથડ કેવી એનાલિસિસ કેવી રીતે કરવાનું? તો પહેલાં તો સૌથી પહેલાં બધા જે ઉપરના પુરાવા આપણે જોયા એમાંથી આપણે ડીએનએ કાઢવાનું. ડીએનએ કાઢીએ એટલે તરત જ વ્યક્તિની ઓળખ થઈ જાય. વ્યક્તિની ઓળખ કરવા માટે સૌથી શ્રેષ્ઠ પદ્ધતિ છે કે ડીએનએ એક્સટ્રેક્શન અને પ્રોફિલિંગ. પછી છે કે બ્લડ ટાઈપિંગ, કે positive negative blood group check કરીએ. પછી જો વાળ મળેલો હોય તો માઇક્રોસ્કોપિક હેર એનાલિસિસ, તો વાળનું સૂત્ર, શાફ્ટ, રંગ કેવા પ્રકારનો છે, વાળ મેચ કરીને પણ ખબર પડી જાય કે આરોપી કોણ છે. ડીએનએ તો મેચ કરવાનું સાથે હો. પછી છે સિરોલોજી ટેસ્ટ, લોહી, શુક્રદ્રવ્ય, લાળ વગેરે માટેના વિશિષ્ટ પરીક્ષણો, એ આપણે સિરોલોજી ફોરેન્સિક સાયન્સમાં આપણે જોઈ લીધું આગળ. તો અહીંયા આ લેક્ચર પૂરું થાય છે. લેક્ચરની પીડીએફ ટેલિગ્રામ ચેનલમાં મળી જશે. થોડી લેટ આવશે તો લેટ પણ મળી તો જશે જ, બરાબર? તો ધ્યાન રાખજો, ચોવીસ કલાક પહેલાં તો મોકલી જ દઈશ. અને ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરીને મને થોડો સપોર્ટ આપો. અને આ લેક્ચર કેવું લાગ્યું એ ખાસ કહેજો, કારણ કે આ લેક્ચર આ લેક્ચર નહોતું પરંતુ એક વિષયને વિષયને એક નવા વિષયને ઇન્ટ્રોડ્યુસ કર્યું હોય એ હતું, બરાબર? તો ધ્યાનથી આ વિડીયોને જુઓ. મળીએ નવા લેક્ચરમાં. Thank you very much.